નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. વરસાદે વિરામ લેતા કચ્છમાં માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય તથા પંચાયત વિભાગે માર્ગ રિપેરિંગ માટે યુદ્ધના ધોરણે કામ શરૂ કર્યું. ચોવીસ કલાકમાં તેત્રીસ રસ્તા શરૂ થયા. ભારે વરસાદથી બિસ્માર બનેલા કચ્છના માર્ગોનું પૂરજોશમાં મરમ્મત કાર્ય કરવામાં આવી રહ્યું છે. માર્ગ મકાન વિભાગ, રાજ્ય તથા પંચાયત વિભાગ દ્વારા ક્ષતિગ્રસ્ત રસ્તા, રોડ, પુલ, પાપડી સહિતના માર્ગોનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. વરસાદી આફતથી અસરગ્રસ્ત બનેલા રસ્તાઓથી લોકોને પરિવહનમાં કોઈ જ મુશ્કેલી ન પડે તે માટે વરસાદના વિરામ સાથે જ જિલ્લામાં શહેર તથા ગામના જુદા જુદા રસ્તાઓની મરામત કામગીરી કરવામાં આવી રહી છે. જેસીબી અને રોલિંગ મશીન દ્વારા રસ્તાઓને સમથળ કરવામાં પણ આવી રહ્યા છે. મેટલિંગ કરીને, પેચવર્ક કરીને વારાફરતી તમામ રસ્તાઓને પૂર્વવત કરવાની નેમ સાથે કામગીરી ચાલી રહી છે. કચ્છમાં Nakhatrana bus stand, Mundra, Dhrab, Zarpara, Kandagara road, Nadapa Habai road, Sandhro Vandh approach road, Varmanagar Mudiya Buddha road, Keragam Deshalpar Naliya road, Bhujpur Ghelda road, Anjar Zaru road, Devpar Kotda, Devpar Gadhsisa સહિતના માર્ગોનું સમારકામ હાથ ધરાયું છે અને નાગરિકોને કોઈપણ અગવડ ન પડે તે માટે વાહન વ્યવહાર પૂર્વવત કરવાની કામગીરી યુદ્ધના ધોરણે સતત ચાલી રહી છે. આ અંગે માર્ગ અને મકાન રાજ્યના અધિક્ષક ઇજનેર વી એન વાઘેલાએ જણાવ્યું હતું કે કચ્છમાં ભારે વરસાદને કારણે માર્ગ અને મકાન વિભાગ હસ્તકના કુલ પચીસ રસ્તાઓ બંધ થયેલા, તેમાંથી નવ રસ્તાઓ તત્કાલ શરૂ કરવામાં આવ્યા છે. જ્યારે માર્ગ અને મકાન વિભાગ હસ્તકના છોતેર રસ્તાઓ બંધ થયેલા, તેમાંથી ચોવીસ રસ્તાઓ શરૂ કરવામાં આવ્યા છે. જ્યારે નેશનલ હાઈવે વિભાગ હસ્તકનો એક રસ્તો બંધ છે. આમ બાકીના તમામ રસ્તાઓ પર પાણી ઓસરી ગયા બાદ કામગીરી શરૂ કરવામાં આવશે.
તમામ ક્ષતિગ્રસ્ત થયેલ રસ્તાઓ અને નાણાં પુલિયામાં જરૂરી મેટલિંગ કામ, મેટલ પેચની કામગીરી, નાળા પુલિયા પર પાઇપો વગેરે નાખી તેમજ રસ્તા પરના વૃક્ષો હટાવી યુદ્ધના ધોરણે મરામતની કામગીરી હાથ ધરવામાં આવી છે અને રસ્તાઓને પૂર્વવત કરવામાં આવી રહ્યા છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.